હતા. જય કોળી સમાજ. આ વિડીયો માત્ર ને માત્ર આ નફટ ભાજપ સરકાર સુધી છે. આઠ પાસ ગૃહમંત્રી હર્ષ સંઘવી માટેનો ખાસ છે, એટલે એટલો આગળ શેર કરો. આજે અબ્બી હાલ જ બગદાણાથી સમાચાર મળ્યા કે બગદાણાના મહુવા, તળાજા, બગદાણા દરેક જગ્યાએ હજારો પોલીસ ગોઠવાઈ ગઈ છે. શું કામ? તો કે આવતીકાલે સરપંચો આત્મવિલોપન કરવાના છે એના માટે. પરંતુ ખરેખર આજ હજારો પોલીસ જો આરોપીને પકડવા માટે લાગી હોત ને, તો માત્ર એક જ કલાકની અંદર આરોપી જેલના હવાલે હોત. પરંતુ એસઆઈટીની રચના, ઓલા ડીવાયએસપીનું આમ ને ઓલું પીઆઈનું આમ ને ઢોકળું ને પોંસડું કર્યા કર્યું, અને આજે હજારો પોલીસ બગદાણાની અંદર. તમે ખરેખર વિચાર તો કરો, આ કાયદો અને વ્યવસ્થા કેટલી નબળી છે. હે હર્ષ સંઘવી, આઠ પાંચ, તારી કાયદો અને વ્યવસ્થા કેટલી નબળી છે કે જેના કારણે આજે હજારો પોલીસ જે પ્રોટેક્શન માટે તે બગદાણા મૂકી. અને જો ખરેખર એ જ પોલીસ જો આરોપીને પકડવા માટે ગઈ હોત ને, તો આજે આરોપી કેદુના જેલના હવાલે સળિયા પાછળ હોત. એટલે ખરેખર મિત્રો, બને એટલો વિડીયો આગળ શેર કરજો. જય માંધાતા. જયરાજ લુખ્ખા, કોળી સમાજના દરેક ભાઈઓ નવનીત ભાઈને ન્યાય અપાવવા માટે પોતાની જિંદગી કુરબાન કરવા માટે તૈયાર છે, પોતાની આહુતિ દેવા માટે તૈયાર છે, મરવા માટે તૈયાર છે. પણ ખરેખર જયરાજ લુખ્ખા, તારો વરઘોડો તો ચોક્કસ નીકળશે, એટલું યાદ રાખજે. તને છોડવામાં તો નહીં લાવે. નવનીતભાઈ જે જણાવી રહ્યા છે ને કે મને જયરાજના ગુંડા દ્વારા મને ઢોર માર મારવામાં આવ્યો છે, પણ લુખ્ખા, હું તને કહું છું કે તારો વરઘોડો તો કાયદેસર નીકળશે, એટલું યાદ રાખી લેજે. અમે નવનીતભાઈ માટે અમારું જીવન દેવા માટે, અમે મોત પણ અમે વાલું કરવા માટે તૈયાર છીએ. એ આજે લગભગ લોકોએ બગદાણાની અંદર જે આત્મવિલોપન કરવા માટે જે કોળી સમાજના લોકો જ્યાં હતા ને, ભાઈઓ જ્યાં હતા ને, એટલે આની પરથી તો ખબર પડી જઈ હશે કે કોળી સમાજની એકતા શું છે. એટલે લુખ્ખા, તારો વરઘોડો તો નીકળશે તે નીકળશે, નીકળશે, નીકળશે તે. જય માંધાતા, જય કોળી સમાજ. જયરાજને જેલમાં પૂરો, નવનીતભાઈને આપો ન્યાય.
ગુંડાઓના વરઘોડા કાઢો અને લોકશાહીને આપો માન. ખરેખર ગુજરાતની અંદર લોકશાહી છે ને એ સાબિત કરો જો તમારામાં આ સરકારનામાં તેવડ હોય તો. બાકી બગદાણાવાળી ઘટનાની અંદર જો ન્યાય નહીં મળ્યો ને તો ખરેખર લોકશાહી ઉપરથી તમામ લોકોને વિશ્વાસ ઉઠી જશે. જય માંધાતા, જય કોળી સમાજ. જે કેસ સોલ્વ કરતા માત્ર બે કલાક થાય, એક કેસ સોલ્વ કરતા આજે છવ્વીસ છવ્વીસ દિવસ થયા, એમ છતાં કેસ સોલ્વ થયો નથી અને નવનીતભાઈને ન્યાય મળ્યો નથી. કેસ સોલ્વ કરવામાં માત્ર એક જ મુદ્દો છે કે જે ગુંડાઓ, જે લુખ્ખાઓ નવનીતભાઈને મારી રહ્યા હતા ત્યારે વિડીયો કોલની અંદર માર ખાતા નવનીતભાઈને કોને બચાવી રહ્યા હતા? માત્ર આ એક જ મુદ્દો છે અને આ મુદ્દો સોલ્વ કરતા માત્ર બે કલાક થાય, પરંતુ ખરેખર આ કાયદો અને વ્યવસ્થા પૈસા આગળ ઝૂકી ગયો હોય ને એવી હાલત છે. માત્ર બે કલાકમાં સોલ્વ થનાર કેસ આજે છવ્વીસ છવ્વીસ દિવસ થયા, એમ છતાં આ કેસ સોલ્વ થતો નથી. અને ખરેખર હવે સમસ્ત કોળી અને ઠાકોર સમાજને એક જ વાત ઉપર છે, યુદ્ધ એ જ કલ્યાણ. અને આવતી તારીખ એક બે બે હજાર છવ્વીસને રવિવારના રોજ ભાવનગર મુકામે મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે દરેક કોળી સમાજના ભાઈઓને નમ્ર વિનંતી છે કે મોટી સંખ્યાની અંદર ભાવનગરની અંદર કોળી સમાજની એકતા બતાવીએ. જય માંધાતા, જય કોળી સમાજ. સૌપ્રથમ તો દરેક ભાઈઓને નમ્ર વિનંતી કે વિડીયો બને એટલો આગળ શેર કરો. ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા કેટલી કથળિત હાલતની અંદર છે કે કોઈ ભાઈના ન્યાય માટે જો આત્મવિલોપન કરે ને તો એની બે કલાકની અંદર લોકેશન કાઢી અને એનો અટકાયત કરવામાં આવે, પરંતુ કોઈ નિર્દોષ વ્યક્તિના હાથ પગ ભાગી નાખે ને તો પંદર પંદર દિવસ સુધી એને પોલીસ સ્ટેશનની અંદર બોલાવી અને પૂછપરછ પણ કરવામાં નથી આવતી. એટલે ખરેખર કાયદો અને વ્યવસ્થા કેટલી કથળિત હાલતમાં છે એ આપણે સૌ કોઈ વિચારી શકીએ છીએ, જોઈ શકીએ છીએ અને જાણી પણ શકીએ છીએ. એટલે ખરેખર હર્ષ સંઘવીને હું એટલું જ કહીશ કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પરંતુ જો એ ભાજપમાં હોય ને તો એને પોલીસ સ્ટેશન પણ બોલાવવામાં નહીં આવે. બરોબર ને હર્ષ? આ વિડીયો અસામાજિક તત્વો માટે છે જે ફોનની અંદર વિડીયો ઉતારી અને મન ફાવે એમ ગાળી બોલે છે ને, એના માટે ખાસ. તો એવા અસામાજિક તત્વો, આ લુખ્ખાઓને હું જણાવીશ કે સોશિયલ મીડિયાની અંદર તમારી માતાઓ, બહેનો, તમારો પરિવાર પણ આ વિડીયો જુએ છે અને જે તમે સોશિયલ મીડિયાની અંદર જે ગાળો બોલો છો ને એનાથી તમારા સંસ્કાર દેખાઈ આવે છે. જેવા તમે વિડીયો ઉતારો છો ને ગાળોના, એવા એથી ત્રણ ગણા ગાળો બોલીને અમે પણ ઉતારી શકીએ છીએ. પણ અમે એવા તમારા જેમ હલકા નથી કે સોશિયલ મીડિયાની અંદર ગાળો બોલી અને એ અમારી બેન દીકરી સાંભળે. અમારા સંસ્કાર એટલા હલકા નથી જે તમારા સંસ્કાર છે અમુક અસામાજિક તત્વોના. ખરેખર એ તમારા સંસ્કાર તમે બતાવો છો. જે તમે ગાળો બોલો છો ને એ તમારા સંસ્કાર છે. અને અમારી ખુમારી એ છે કે અમે કોઈ દિવસ વિડીયોની અંદર ગાળો ના બોલવીએ, કોઈ પણ હોય, પણ અમારા સંસ્કાર એવા કોઈ દિવસ એટલા હલકા નથી. આ કોળી સમાજની મહાનતા છે. આટલા અમારા સંસ્કાર હલકા નથી. અમારા સંસ્કાર અમારું જે આવે ને જ્યાં વળાંક, ત્યાં અમને વળતા પણ આવડે છે. અમારા સંસ્કાર છે એ અમને અમારા મા બાપે એટલા સંસ્કાર આપેલા છે કે સોશિયલ મીડિયાની અંદર જાહેરમાં કોઈ પણને અપશબ્દ ના બોલવા, એવા અમારી પાસે સંસ્કાર છે. પરંતુ અમુક અસામાજિક તત્વો પાસે એવા પણ સંસ્કાર નથી. મારી પાસે ઘણા વિડીયો આવે છે જે અમુક ગાળ્યો બોલે છે, પણ એ ગાળ્યો બોલે એમને મુબારક, કારણ કે એમના મા બાપે એમને સંસ્કાર જ એવા આલ્યા. એમના સમાજના અમુક લોકોએ, આગેવાનોએ એમને સંસ્કાર એવા આપ્યા છે. પરંતુ અમારા મા બાપે, અમારા કુટુંબે, અમારા આગેવાનોએ અમને ગાળો બોલવાના સંસ્કાર નથી આપ્યા. જય માંધાતા, જય કોળી સમાજ. બગદાણાવાળી ઘટના પછી દરેક લોકોના મગજમાં અત્યારે એક જ વાત હશે કે પટમાં પડેલો પાણો હારો, પણ વટે ચડેલો કોળી ઠાકોર સમાજ નહીં હારો. બરોબર ને મિત્રો? સાચું લાગે એટલું આગળ શેર કરો. જય માંધાતા, જય કોળી સમાજ. હવે બગદાણાની અંદર કેટલું કાચું કપાણું હશે કે બાર કલાક પીઆઈ ડાંગર મેડમ તથા પીઆઈ પટેલ સાહેબની પૂછપરછ ચાલુ રહી બાર કલાક. બોલો, દોઢ વાગ્યાના પૂછપરછ ચાલુ કરી હતી એસઆઈટી ટીમે, તે દોઢ વાગ્યા પતી. અને ખરેખર આ ધડાકો સોમવારના દાડે એવો થશે ને, કોઈ સપનામાં નહીં વિચાર્યો હોય. સાચું લાગે ને મિત્રો તો આગળ ફટાફટ શેર કરો. જય માન દાદા.
જય માન દાદા.
રાકેશભાઈ
સીતારામ, બોલો બોલો.
સીતારામ. હમણાં હું તમને એમ કહું કે ઓલી તમે કંઈક બે બી બે વફા નીકળી, બરોબર?
હા. હા.
ઓલું કુંભારવાળા ભાવનગર,
હોવે.
મારું હારું મને એમાં સમજણ ના પડે, મને થોડુંક કયો યાર.
હવે ઈ આપણા જે કુંભારવાળાના કોળી રહ્યા ને,
હા, કુંભારવાળાના કોરી, બરોબર.
હા, ઈ ખંભે લઈને રખડતા હતા.
હા હા
ઈ બે બી બે વફા નીકળી એટલે જીતુ વાઘાણી.
જીતુ વાઘાણી, હા એ સાચું હો રાકેશભાઈ.
બે વફા નીકળી.
હા હા બરોબર હે રાકેશભાઈ, હા સો ટકાની વાત સાચી.
સમજ્યા?
કારણ કે માજો કોળી સમાજના મતથી જીતાય. હા બરોબર.
હા, જીતે એના ખંભે સળીન અને આગેવાન બન્યો છે.
હા હા
અને બે વફા કરી, બે વફાઈ કરી, એને દગો કર્યો કહેવાય.
દગો કર્યો કેવાય, સાચી વાત હો. એટલે ખરેખર અમે કોળી સમાજના જીતુ વાઘાણી મત ના હાલાય, બરોબર ને?
ના કહેવાય ને.
હા એ સાચું સો ટકા. હું જાણનો તમારો વિડીયો જોયો ને એટલે હું વિચારમાં પડી ગયો, મેં કીધું હારી બે વફા બે બી છે ને હારી.
હા, એટલે બે બી કહેવાય, બે વફા નીકળી એમ. દગો કર્યો એટલે બે વફા કહેવાય ને.
બરોબર, જીતુ વાઘાણી. હા એ સાચું.
તારે દગો ના કર્યો.
હા દગો કર્યો, સાચી વાત. કોળી હારે સમાજ, આખા સમાજ હારે દગો કર્યો.
એને આ એને આ સમાજ ભેગું બેસી જવાનું હતું, અહીં પડખે ઉભું રહેવું, પડખું દેવું હતું.
હા હા એ સાચું.
અને બે વફાઈ કરી એની.
હા હા એ સાચું હો રાકેશભાઈ.
હા હા, નામ ના ખબર હોય તો એટલે જ કીધું મેં કોમેન્ટમાં પૂછ્યો તો કઈશ નામ એમ.
બરોબર. હા ના મેં કીધું કોમેન્ટ બોમેન્ટ ન કર્યું, આપડે તો ફોન જ કરી લેવી ડાયરેક્ટ.
હા, ત્યાં તે બીબી.
બરોબર, ઓકે રાકેશભાઈ.
હજી હારું સીતા.
આજે ડીવાયએસપીને અને પીઆઈને બંનેને બોલાય છે, તો જોઈએ સાંજ પડતા પડતા શું રહસ્ય નવું ખુલે છે. અને ખાસ કરી તમામ કોળી સમાજને તથા ઠાકોર સમાજને એક જ વિનંતી કે રાજકીય અફવાઓથી દૂર રહી અને માત્ર ને માત્ર આપણા લક્ષ્યની, જે આપણી લક્ષ્ય છે ને એની ઉપર ધ્યાન આપીએ. અને આપણું લક્ષ્ય માત્ર એક જ છે કે નવનીતભાઈને ન્યાય મળે. જય માંધાતા, જય કોળી સમાજ. જેવી રીતે તમે ફેસબુકની અંદર મને સપોર્ટ કરી રહ્યા છો એવી જ રીતે યુટ્યુબની અંદર પણ સપોર્ટ કરો. યુટ્યુબની અંદર આપણી ચેનલ તો એની અંદર પણ.